ક્રિકેટના ગ્રાઉન્ડ ઉપર મેં કાઢ્યા છે. એક ખમ ખાવા પૂરતું ગ્રાઉન્ડ વિવેકાનંદનું છે, અડધું જે છે એ ગ્રાઉન્ડ કાપી નાખ્યું. ત્યાં જે છે એ નગરપાલિકાના કચરા ઠલવવા માંડ્યા. બરોબર છે? છોકરાઓ ક્યાં રમવા જાય? સારામાં સારા ક્રિકેટરો જે છે અત્યારના જે છે એ ઠેક રણજી ટ્રોફી, આઈપીએલ સુધી છોકરા જતા હતા. બરોબર છે? એટલું બધું કેલિબર જુનાગઢમાં છે, એક પણ છોકરો છે જઈ શકે એમ નથી, કારણ કે સીધે સીધા ગ્રાઉન્ડની અંદર 50% જે છે એ કચરા ભેગા કરી નાખ્યા. આવી પરિસ્થિતિ જે છે એ આ બધી વસ્તુઓ થાય છે. હવે વાત દાખલા તરીકે મોટી મોટી કરીએ, બરોબર? રોપવેના ગુણગાન ગાય છે, બરોબર છે, કે અમે રોપવે દાખલા તરીકે કર્યો ને રોપવેની અંદર જે છે આ જુનાગઢમાં આ છે. જુનાગઢના પ્રજાને કોઈ ફાયદો નથી ભાઈ રોપવે કરીને, બરોબર છે? 700-800 રૂપિયા જે છે તમે ટિકિટ રાખો છો. આજે મારી ત્યાં પાંચ મહેમાન આવ્યો એટલે 8 5 ને 40, 40, 4000 રૂપિયા જે છે એ ખર્ચીને સામાન્ય માણસ એના મહેમાનને લઈને કોઈ રોપવે ન જાય, બરોબર છે? અને રોપવે દાખલા તરીકે બનાવ્યો તો ત્યાં બાથરૂમમાં બનાવ્યા આધુનિક, તેમાં પાણી નથી, બરોબર? 4000 રૂપિયા દાખલા તરીકે જો પાંચ જણાના મહેમાન આવીને ખર્ચવા પડતા હોય ને, બરોબર, તો મહેમાનને અત્યારના બધા અત્યારના સગાવાલા ના પાડી દે છે, ભાઈ તમે જે છે એ તમે રોપવે તમારા ખર્ચે જઈ આવો, અમે તમને જે છે અમારા ઘરે જમાડશું. આવી પરિસ્થિતિ જુનાગઢની છે. આ બોડીએ છેલ્લા 10 વર્ષમાં જુનાગઢની પથારી ફેરવી નાખી, બરોબર છે? દિલપૂર્વક મારે જે છે એ નમ્ર વિનંતી છે દરેક પબ્લિકને, બરોબર છે, કે મત દેવા જાવ ત્યારે તમારા આત્માને પૂછજો, બરોબર છે? તમારા ગલીના રસ્તા જોજો, તમારી ગલીની સ્ટ્રીટ લાઇટ જોજો, બરોબર છે? પૂર હોનારત જોજો, જ્યારે 4-4 ફૂટ પાણી જે છે એ વોર્ડ નંબર 11માં ઘરી ગયા હતા અને વાતું કરતા હતા કે તમને જે છે થોડા ઘણા પૈસા આપશું ને આ છે તે છે. સાહેબ, ચાર ચાર જે છે એ દિવસ સુધી જે છે એક એક કોઈ કર્મચારીઓ જે છે ત્યાં સફાઈ કરવા ગયા નથી. ઘરના ખર્ચે જે છે બૈરાવે જે છે એ સામેણા મારી મારીને આ બધા સાફ કર્યા છે. મેં જોયેલી છે આ બધી વસ્તુ, મારો એરિયો છે એટલે આ બધી વસ્તુનો, બરાબર છે? એટલે મારી નમ્ર વિનંતી છે, જે કરવું હોય કરે, આત્માને પૂછજો ભાઈ, પરિવર્તનની જરૂર છે અને જે છે એ પરિવર્તન કરી અને જુનાગઢના વિકાસને સાથ આપો, એટલી જ મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત.